pitrudosh ના લક્ષણો કેવા હોય છે અને એના ઉપાયમાં શું કરવું જોઈએ એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં અવશ્ય શેર કરજો. તમારી જન્મકુંડળીમાં કે પછી તમારા ઘરમાં કે પછી તમારા પરિવાર પર જો pitrudosh હોય તો એના લક્ષણો કંઈક આવા હોય છે. કોઈ સારું કાર્ય થતાં થતાં અટકી જાય છે, લક્ષ્મીની આવક કરતાં જાવક વધી જાય છે, લગ્નના યોગ બનતા બનતા અટકી જાય છે, સંતાનના યોગ થતા નથી, આવક કરતાં ખર્ચનું વધી જવું, વારંવાર બીમારીનો સામનો કરવો પડે અને કરજો ઉતરવાનું નામ નથી લેતું. જો તમે આ ઉપાય 3 શનિવાર સુધી કરો છો તો pitrudoshમાંથી રાહત જરૂરથી મળશે. આ ઉપાય 3 શનિવાર સવારના સમયે કરવાનો છે. અડધો ગ્લાસ દૂધ લેવાનું છે અને એની અંદર એક મુઠ્ઠી કાળા તલ નાખીને પીપળાના મૂળમાં અર્પણ કરી દેવાનું છે. જો આમાંથી તમારી સાથે પણ કોઈ લક્ષણ દેખાય છે તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી. pitrudoshના લક્ષણો કેવા હોય છે અને એના ઉપાયમાં શું કરવું જોઈએ એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં અવશ્ય શેર કરજો. તમારી જન્મકુંડળીમાં કે પછી તમારા ઘરમાં કે પછી તમારા પરિવાર પર જો pitrudosh હોય તો એના લક્ષણો કંઈક આવા હોય છે. કોઈ સારું કાર્ય થતાં થતાં અટકી જાય છે, લક્ષ્મીની આવક કરતાં જાવક વધી જાય છે, લગ્નના યોગ બનતા બનતા અટકી જાય છે, સંતાનના યોગ થતા નથી, આવક કરતાં ખર્ચનું વધી જવું, વારંવાર બીમારીનો સામનો કરવો પડે અને કરજો ઉતરવાનું નામ નથી લેતું. જો તમે આ ઉપાય 3 શનિવાર સુધી કરો છો તો pitrudoshમાંથી રાહત જરૂરથી મળશે. આ ઉપાય 3 શનિવાર સવારના સમયે કરવાનો છે. અડધો ગ્લાસ દૂધ લેવાનું છે અને એની અંદર એક મુઠ્ઠી કાળા તલ નાખીને પીપળાના મૂળમાં અર્પણ કરી દેવાનું છે. જો આમાંથી તમારી સાથે પણ કોઈ લક્ષણ દેખાય છે તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.